ચાલો, ઉત્તરાયણની શરૂઆત થઈ રહી છે. બાળકો માટે આ લઈ આવ્યા છે ફુગા. ચાલો, પાર્ટી ટાઈમ, પાર્ટી ટાઈમ ભેળથી ચાલુ થાય છે. ચાલો, ભેળે બાળકો ભેળનું મજા માણી રહ્યા છે અને આ બાજુ આ લોકો બધા પતંગની મજા માણી રહ્યા છે અને ભેળની મજા માણી રહ્યા છે. અને એક ભાઈ કન્યા બાંધી રહ્યા છે, એને જોકે હજી કન્યા બાંધવાની જ છે. હે ભાઈ, કન્યા બાંધવાની છે ને હજી? હા, હજી એક કન્યા બાંધવા વાળા ભાઈ બાકી છે, એની હજી કન્યા બાંધવાની છે, એટલે એ કન્યા બાંધે છે. પેલા ગીતું અમારો મારો કોપીરાઇટ આવી જાહે. ચાલો, પાર્ટી ટાઈમ ભાઈ, ચાલુ છે ભેળનો પ્રોગ્રામ.
યશવી.
યશવી શું કરે છે? ભેળ નથી ખાવી? ભેળ નથી ખાવી?
વર્તિકા.
તાર મમ્મીનો તો ભારી શોખ પણ. પાર્ટી ટાઈમ થઈ ગયો છે પૂરો. હવે છે પતંગની વારી. ના ના, ચાલુ જ છે હજી અમારી. આ જો દેખાય છે પતંગ આપણી, તમને આમાં કદાચ કેમેરામાં તો હું દેખાડી શકું કે ના દેખાડી શકું, બહુ ઊંચી ઉડે છે અમારી પતંગ. હા, પેચ લાગી ગયો છે ભાઈ.
મસ્ત પતંગ છે.
હા, જાડી એવી હોય ને. આ અમારા રવિભાઈ એન્જિનિયર સાહેબ અમારા. ભાઈ, તમારું એન્જિનિયર, તમારું ક્યાં ઓફિસ ક્યાં આવી છે ભાઈ?
ભવ્ય ટાવરમાં.
હા, ભવ્ય ટાવર. નામ બોલી છે તમારું ભાઈ?
ભગીરથ કન્સલ્ટન્સી કન્સ્ટ્રક્શન.
હા, રેડી. ચાલો, પ્લાન બનાવવો હોય તો, મકાનનો નકશો બનાવવો હોય તો.
પ્લાન બનાવો.
સામેના બ્લોકમાં અમારો પ્લોટ પડ્યો છે એમાં ક્યાં.
હાલ્યો ચગાવીએ તો મસ્ત આપણે ચગાવી નથી હો.
ચાલો, આપણે આ આપણી અગાસી.
હાલ્યો હાલ્યો. ના, ટેપ નથી મારવી, ચગાવો ને તમે. મસ્ત મજા આવે એવી યાર. દોરા લઈ લ્યો, માથે મારી પતંગ હે, માથે મૂકો તો ઢીલ લઈ દેજો.
ચાલો, છે અમારી અગાસીનો ફ્રન્ટનો ભાગ અને આ સામેનો પ્લોટ આપણો. અત્યારે જે ગાડી બીજાની પડી છે અને આપણે ગાડીનું ઘર. આવો છે કંઈક નજારો અમારી ગલીનો. આ કયું નવા હે પડ્યા છે જા એના હાટું. કાઈપો કાઈપો ભાઈ, કાઈપો કાઈપો કાઈપો.
પતંગ સારી હોય તો મજા આવે.
એમ એમ પાછું બહુ એવું
જો છે કે અમારી પતંગ વાવ છે, ઉડે છે.
હા?
ગઈ ગઈ.
હવે હવે હવે
હવે પૂરું થઈ ગયું. હવે એ કંટ્રોલમાં રહી નથી હવે. નૈતિક, નકર ઓલી ડટાઈ જાય અમારી પતંગ.
આમ આમ આજકા આજકા મારી ઊંચી લી.
ઉપર લે, ઉપર આંચકા મારીને. હવે હેઠી નમતી જાય એમ ના લે. આ એના આંચકો મારીને ઉપર લે.
ઓહો, જાજી લાંબી ઢીલ.
બહુ નીચે વહી ગઈ, બહુ નીચે કરી ગઈ. બાળકો માટે નજા હવે આ એની પતંગ ઉડશે. અમારી વર્તિકાબેન નું અને અમારી યશુબેન ને એ આ એના છે, આ એની પતંગો છે, ડોરેમોન. અને જો હવે અમારા બેન ઈ ઉડાડશે પતંગો. એની એક પતંગમાં બાંધીને એને ઉડાડી દેવાના છે. તો કાપ કોક આપી નાખશે કોક. પણ એને એક કામ કરે ને, અટાણે એમ એમને બેના હાથમાં બાંધી દે એક ઓલામાં દોરી લઈને સીમા.
પેલે ચશ્મા.
આ અમારા વર્તિકા બેન નો ભાઈના એના માટેની પતંગો છે આ.
બે પકડો.
જોજે ઉડી જાય નહીં હોય ને, હાથમાં મુકાઈ જાય સીધા ઉડી જાય, પછી હાથમાં જ નહીં રહે.
બે પકડી રાખો હો.
જો મહેક દીદી ફોટો પાડે તમારા બેયનો.
અહીંયા અહીંયા જો, એ આમ ફુગા વધારે દેખાય ને પોતાનું મોઢું.
એ તો એમાં જ હોય ને, ફુગા આડા આવી જાય એને. મારા વર્તિકા બેન ને યશુબેન ને બેયનો ફુગો બાંધી દીધો છે હાથમાં. હવે એ પતંગ ચગાવી રાખે એટલે પતંગ ક્યાંય જાય નહીં. વયા જાઓ, આમ દૂર વયા જાઓ થોડાક, એટલે આવો તમે આમાં. હા બસ એમ જો બેયની પતંગ ઉડે, પતંગ ક્યાંય જાય જ નહીં, ગમે ગમે ના કરે. હાથમાં બાંધી જ દીધી બેયને, એટલે ન્યા ન્યા જ રહી જાય. કાં યશુ, ખેંચવાની જ ખાલી ઢીલ ના આવે આમાં.
નથી પણ ખાલી દોરો હે.
એ જાણીએ. વાહ વાહ, હેપી ઉત્તરાયણ બોલો, બોલો હેપી ઉત્તરાયણ.
હેપી ઉતરાયણ.
હા ભાઈ, અમારા બાજુવાળા પાડોશી છે નૈતિકભાઈ, ચડાવે છે પતંગ અત્યારે. જો મસ્ત, જો એની પતંગ ઉડે છે આ પીળા કલરની. હા, તો એકાદો કોકની કાપતો હું સરખું ઉતારું.
કપાઈ તો જા, નહીં તો ના.
અમારે આ સોલારનું નડે છે એટલે અમારા ભાઈ ત્યાંથી ચડાવી છે. ક્યાં આપણી પતંગ? આ રે, આ દેખાણી ભાઈ, દેખાણી દેખાણી ભાઈ. આ રે અમારી પતંગ અહીં જગે છે. અમારે શું છે, સોલારનું આ નડે છે થોડું વચમાં.
મમ્મી, તાર કરવું હોય ને તો આમ આવતી હે.
ઈ તો આપણા બંધ થઈ ગયા.
જો ઈ છેલ્લે ચડાવવાના હે, એના હાટું જ લઈ આવ્યો.
અરે કોક કાપી નાખે.
હાલો, બે ની પતંગો ચડી ગઈ, જોઈ લે. એક હાથમાં એ ડોરેમોન ને એક હાથમાં દિલ. આ મજા સાચી ઉત્તરાયણની.
આ
ના રે.
બાળકો ખુશ તો આપણે ખુશ.
ઈ સીમાનો હાથ.
એ ને અમારા દૂર અમારા બાપુ બેઠા, પણ આમાં જો દેખાય તો ક્યાંય. હવે દેખાઈ ગયા, દેખાઈ ગયા. અમારો કેમેરો ભાઈ એમ તો હારો ઝૂમ કરે, જોઈ લ્યો. હવે બાપુ આ મસ્ત દેખાઈ ગયા બાપુ. રેડી રેડી, હાવ કમ્પ્લીટ હાવ, જોઈ લ્યો. રેડી રેડી, આવી ગયા બાપુ. જો અમારો એમ તો કેમેરો હારો ઝૂમ કરે ભાઈ.
હાથ તો ઊંચા કરો બાપુ.
કરી દીધો. રેડી રેડી, હાલો. જા ત્રણ ભેગા કરીને આવી રીતે નવીન પ્રકારની પતંગ બનાવીએ છે. હવે પાછા અહીંયા નવી એક હમણાં પછી આ રીતે સ્ટીક મારશું હમણાં ઉપર. અહીંયા આવશે નવી સ્ટીક. ચાલો, અહીંયા આવશે નવી સ્ટીક. સીમાબેન
ઈ તો હમણાં કીધું ને.
હાલશે. આ કુદરતી પતંગો જો ભગવાને બનાવેલી ઉડે હે. કુંજડીઓ કુંજડીઓ,
અહીંયા બહુ મસ્ત સીન હતો.
કાંઈ વાંધો નહીં, જો જાય
જો હજી આવે, મને આપ્યો મોબાઈલ. જો ઓલો
ક્યાં જો એક હજી આમથી આઈલી આવે છે ભાઈ.
અહીંયા ઉપર હતી તે કેવું મસ્ત
જો આ કુદરતી પતંગો આઈલી આવે છે બધી લાઈનમાં.
એ દેવડી.
હજી તો અહીં તો શું છે, છાપરી મળવાની કામ ચાલુ છે ભાઈ. વાં બધા બેઠા છે આરામથી, આરામ ફરમાવી રહ્યા છે.
એવું નથી.
પેટ એક ને તો ભેગા ના થાય. યાર સુધી નોખ્યું રહેતી હતી. હમણાં ભૂલી ગયું કે આ હલવાઈ જાય. હું ની વઈ જા તું હવે બેન. હા. અહીંયા લે. એ આ લે. તારા તો આવા અહીંયા આટી બેઠી કોઈ. આ કહું કે આને પકડી રાખજે વર્તિકા તું.
ઈ વર્તિકાના દોરા લાંબા છે, થોડા કાપીને
વર્તિકા ટૂંકા દેવાની જરૂર હતી.
કઈ એમ હવે ના.
એ આમ જાને તું આગી વઈ જા, કઈ નથી છોડું.
તું વહી ગઈ બેન.
લાવો કાઢ.
હા, બધું કઈ નથી કરવું. હું પૂજા.
આ રહ્યો આ આસન. આજે આ નાખું યાર. આ હમણાં જ મને પતંગ
દાદા મિસ્ટી પણ
કાકી આ પતંગ લઈ લે.
ઉતરી ગયા બધા એની દાદીમાં એ છે કે
એમાં
મારો મોબાઈલ કેની પાસે છે? ઓલી ઉતારે છે. ઉપર.
નૈતિક, એ નૈતિક,
દીદી, હવે કાંઈ મોબાઈલ લઈને ઉતાર તો નકર ઈ તો હાવ ગમે એમ ઉતાર.
કઈ જો અહીંયા ઉતાર, અહીંયા ન્યા ઉતરે, અહીંયા ઉતાર ને જો એક બીજી જાય છે પતંગ ભાઈ.
એ બબીતા, બબીતા,
હાલો હાલો, બીજી
ફાટેલી તૂટેલી પતંગનું રિસાયકલ છે.
હું આ જવા દેવાની હતી આગળ
એડિટ કરી લીધું તાર.
એટલું જ બસ, એટલું અવાજ ઘરમાં.
રસ્તા.
ચાલો બીજી પતંગ જાય છે.
જરા ઢીલ જા દે, ઢીલ જા દે.
કાકી હજી હે?
હા, એ તો જવા દો, જવા દો. નફા તો પેટ લઈ લે નકર ત્યાં સુધી મને પાછો ઓલો. એટલે અહીંયાથી ઉતારો, ત્રીજી જાય છે.
મારી મારી
જોજો આ હરખી ગાંઠ બાંધજે, નકર લહરે જ છે. એ કોક મર્યા.
હા, વાંધો નહીં.
હા, હવે આમે લટકતી જાય રહી, જવા દ્યો.
અલ્યો કાકા,
હજી જા, જા દે, જા દે, જા દે, જા દે, જા દે.
હાલ બાંધે. આ પછી જો આ લટકતી પતંગ છે ને, એ કેવરાવે, એ
આ લટ છે ને એ હેઠું ઉતારજો.
ઈ કેમ લટકી ગઈ?
કેવરાવે નકર ઈ ખબર નથી.
ત્યાં તો હતી.
આને બાય સરખું પતંગ જાય છે.
તારો હું લઈશ નહીં.
ચાલો બીજી પતંગ. હાલો ત્રીજી બાંધો જલ્દી ભાઈ, ત્રીજી બાંધો. હાલો આ પવન નથી, પવન નથી.
પવન જોઈએ એવું નથી. આવો આયો તો ખરા.
ટાવર જાય રોજ રોજ ઓલા ક્યાં વોડાફોન ના કે એરટેલ ના 100 ટાવર રોજ લાગે, 30 ટાવર ક્યાં લાગે?
હાલો જાય છે, ત્રીજી જાય છે, ત્રીજી.
અલ્યો કાકા.
હાલો ચારથી પતંગ જાય છે.
જોજે જોજે જોજે, આમ અડે નહીં.
એ ના જાય, ક્યાંય નહીં જાય.
હજી જરા ઢીલ જવા દે.
પણ એ આ વજન વધી ગયો એટલે હવે ઘડી ગઈ છે ભાઈ આપણી. હવે લાસ્ટમાં જાય છે, એટલે આ બધી જાહે ભેગી હમણાં ચટમાં.
જા વસાર ફાટલ રહી ને ઈ કવરાય છે.
હાલો પાંચમી જાય છે, પાંચમી. આ પાંચમી જાય છે. ફાટેલી એટલે બધા જેના હાથમાં આવે ભલે મજા કરે. હાલો રોજ છઠ્ઠી બાંધો, છઠ્ઠી, છઠ્ઠી બાંધો. જાય છે.
જોજે ઉપર ઉપર જોજે, નીચે નમી આમ.
એ નહીં વાંધો આવે, ઈ હવે ચડી ગઈ, ઓલી ઉપરની ચડી ગઈ એટલે આ તો વાંધો નહીં આવે. હાલો ભાઈ તું તો ઉપર ચડ.
જરા ઘડી.
જાય છે ભાઈ. આ પાંચમી, સાતમી, 1
કેટલામી છે ભૂલાઈ ગયું.
એ દીદી માં જોવું હોય તો દીદી એ એશો અહીંયા, એશો એશો અહીંયા.
2 3 4 5 6, છઠ્ઠી, સાતમી, સાતમી. અચ્છો આવતો રે ગટા, જો
હા, કોલો દીદી.
જો આ કલર ઉડાડ્યો.
જો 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 જાય.
ઓહો,
મોહે.
ઓ હાલો એક બીજી પાછી જાય છે, આઠમી જાય છે, આઠમી, આઠમી પતંગ.
ઉડી ઉડી રે મેરી ઉડી.
પતંગ ઉડી દેખાય છે, પાકિસ્તાન છે.
ઓલી બાજુ જતા.
એ ગોથા મારમાં, ગોથા મારમાં. જોજો મારો છેડો મુકાઈ જાય નહીં, બીજો ટીટ ક્યાં ગયો છેડો.
આરી આરી આરી
હાલો હાલો ભાઈ, દસમી જાય છે, દસમી, આ દસમી.
જરાક ઉપર ચડાવી દે, ઉપર ચડાવી દે જરાક.
હાલો ડીટીડીસી, હાલો પાછી જાય છે.
ઈ ક્યાં હાલું?
ચડી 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 જાય.
ચડી જા, ગોથા મારો મીડું. એ રીલ્સ માં હાલે.
જા એક આરે એ ઓલી સકરા
હવે કા નવીન ટાઈપની પતંગ જાય છે, હમણાં ઘરે બનાવી હતી. જાય જાય ઉડે આમ જો, આમ આમ બતાવજો ભાઈ, આપણી પતંગ નો ઢગલો પડ્યો જો, ઉડાડ્યો. જોઈ જાય, જોઈ લ્યો ઉડે.
એક આરે 5 15 પતંગ કેટલી હે?
ના, એક તારી દહક છે. 13 પતંગ ભાઈ સાથે ઉડે છે અમારી. જો લાઈન જાય છે આમનામ, 13 પતંગ નો ઢગલો ઉડે. જો હજી એક આગળ આગળ જાય છે, જો હજી જવા દઈએ.
એ એક પતંગ આવી વચમાં. એક વચમાં પતંગ આવી.
કઈ વાંધો નહીં.
દોરો
જરાક ઊંચું ચડી જાય ને જરાક.
આમ દેખાય આપણી 10-15 પતંગ ઉડે રે એક ધારી. જામ જો લાઈનમાં પડી જાય, જો લાઈનમાં ઉડે રે આપણી પતંગ. હવે તો 10 નહીં. ચાલો, આજનો સંક્રાંતનો કાર્યક્રમ સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવે છે. આજનો સંક્રાંતનો કાર્યક્રમ અહીં સમાપ્ત. રાત થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે, ચારી તરફ પૂરું અંધારું. અને છેલ્લી પતંગ હતી. જો હજી અમારી પતંગ હજી સામે ઉડે છે, અમારી પતંગ હજી ઉડે છે, હલવાઈ ગઈ છે એક જગ્યાએ, પણ હવે આમાં અંધારામાં દેખાશે નહીં તમને. હજી અમારી પતંગ ઉડે છે, બાંધી દીધી છે એક જગ્યાએ.